અરવલ્લી જિલ્લાના મોડાસા માઝુમ નદી કિનારે રિવર પાર્ક માટે સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. આ મંજૂરી મળતા મોડાસા નગરપાલિકા દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાશે. અંદાજે દસ પોઈન્ટ તેર કરોડ ખર્ચે ત્રણસો સાઠ મીટર રિવર પાર્ક બનશે. માઝુમ નદીના ત્રણસો સાઠ મીટરના બ્રિજથી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સુધીની એક મીટરના પટમાં રિવર પાર્કનું નિર્માણ થશે, તો સાઈડમાં પ્રોટેક્શન વોલ, વોકવે સહિત ગાર્ડન પણ આકાર પામશે અને આગામી એક વર્ષમાં નગરમાં એક આકર્ષણનું પોઈન્ટ ઊભું કરાશે.
બ વર્ગની નગરપાલિકા માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડની જગ્યાએ આઠ કરોડની અમને મંજૂરી મળી હતી એ, અને જે ઉપરનો ખર્ચ હોય એ અમે સ્વભંડોળમાંથી અમે કરવાના હતા. તો બે હજાર ત્રેવીસમાં જે મંજૂરી મળી ત્યારબાદ એની ટેન્ડર પ્રક્રિયા કરી અને આગળની પ્રોસેસ થશે, જેની અંદર પ્રોટેક્શન વોલ, જેનું તેનું ગાર્ડનિંગ, લેન્ડસ્કેપ અને વોકિંગ એરિયા એ બધું અલગ અલગ જે વિસ્તાર બનશે, જેના અંદર જે કહેવાય કે રિવર પાર્ક, માજુમ રિવર પાર્ક એ ખૂબ સુંદર રીતે અને મોડાસાનું એક નયનરમ્ય જે બનશે, જે માજુમ રિવર પાર્ક તરીકે ઓળખાશે અને એ જેની લંબાઈ ત્રણસો સાહીઠ મીટર હશે.